ભાવનગર શહેરના બજરંગદાસ બાપા નગરમાં રહેણાકી મકાનમાં ચોરીની ઘટના. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના બજરંગદાસ બાપા નગરમાં બ્લોક નંબર 47 બીમાં જાડેજા અનિરુદ્ધસિંહના રહેણાકી મકાનમાં મોડી રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમો ઘરનો મુખ્ય દરવાજો તોડી ઘરમાં રહેલ દાગીના સહિત 50થી 60 હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી.
બોલો, મેં તો એટલા ટાઈમે આ પહેલી વાર જોયું.
બે એક વાર જ જોવાનું હોય બધું.
એક વાર આવી જાય એને કઈ ન થાય કે બીજી વાર આવે હો પાછું.
અરે હવે તો ઠીક, શેઠ બાજુમાં આવે તો ખબર પડે. ઉપર રાક્ષસ જેવા કૂતા હોય, નીચે આમ બધા રાક્ષસ જેવા કૂતા હોય.
બેઠા હોય, કૂતા હોય એટલે પછી એમ થાય કે હુતા થાય બધા.
એના તો આખો ઠેલો જ લઈ ગયા, વીખવા જ ન રોકાણ એનું વીખવા એના કરતા આમને આમ જ લઈ જાય.
અરે મને તો એ હતું કે મેં આ કોઈને ભાગ્યું બાગ્યું હોય કે હજી અંદર બંદર હોય, આપને કોઈ દી ન ખબર પડે એ ક્યાં છે.
હા હા,
આકડીઓ લગભગ.
હમ.
ઉભા રહે, રૂમાલ ઉપર ટીંગા દે.
તો એટલું જ કાપ્યું છે.
ક્રિસરાજને આ બધું આગું કરીને બેસ.
હા, ઊભો ઊભો છું બા,
આ બે છે.
ઊભો છું ઘડી. કેમ પાણી લઈ લે.
પાણી
હમ.
પાછા પંખા ચાલુ કરી હો હુતા હોય, એક ચાલુ હુતા.
એને ખબર કે અહીંયા એસી અવાજ.
જાડેજા અનિરુદ્ધસિંહ પૃથ્વીસિંહ, બજરંગદાસ બાપા નગર, બ્લોક નંબર 47 બી. અમારા ઘરે ચોરી થઈ છે. દરવાજો તોડી અને અંદરથી 50થી 60 હજારની વસ્તુ ગઈ છે, ઘર વખરીને રોકડ બધું.
તમે ક્યાં હતા?
અમે ઉપર સૂતા હતા.